વલસાડ ના પાલણ ગામ નજીક બસમાં લાગી આગ. વલસાડ ખેરગામ રોડ પર આવેલા પાલણ ગામ નજીક એક પ્રાઇવેટ બસમાં અચાનક આગ લાગવાની ઘટના બનતા આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. જોકે તાત્કાલિક ઘટના સ્થળે વલસાડ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર પહોંચી જતા આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી હતી. આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ ખેરગામ રોડ પર આવેલા પાલણ ગામ નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓને લેવા અને મૂકવા માટે વપરાતી પ્રાઇવેટ મિની બસ પાલણ ગામ નજીક રસ્તાની બાજુમાં પાર્ક કરી હતી. તે દરમિયાન બસમાં અચાનક આગ ફાટી નીકળતા લોકોમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી અને આગને ઓલવવા માટે વલસાડ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ફાયર વિભાગના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. આ ઘટનામાં વલસાડ નગરપાલિકાના માજી સભ્ય ઝાકીરભાઈ પઠાણે સ્થળ પર પાલિકાના ફાયર બ્રિગેડની ટીમ સાથે આગ ઓલવવામાં કામગીરી કરી હતી.